ચલો, આપણે આવી ગયા છે હવે ઉનાઈ માતાના દર્શન કરવા માટે. આગળ ચલો. હું તમે મંદિરના ગેટની અંદર એન્ટર થાઓ એટલે અહીંયા કુદરતી રીતે જે ગરમ પાણીના કુંડ છે તે લેડીસોના આ સાઈડ છે અને પુરુષો માટે આ સાઈડ છે. જોઈ લો. કેમ છો? જય માતાજી. આજે અમે આવી પહોંચ્યા છે ઉનાઈ માતાના દર્શન કરવા માટે. જુઓ, તમને પણ દર્શન કરાવીશ. જો, આ મંદિરની બહાર આ રીતનું કંઈક છે. ઘણા ટાઈમ પછી આવી છું ને એટલે થોડુંક અલગ જ લાગે છે. જ્યારે અમે લોકો આવ્યા હતા ત્યારે એટલું કશું જ નહોતું, અત્યારે તો ઘણું ડેવલપ થઈ ગયેલું છે. અહીંયા નવું નવું લાગે છે, બહુ ટાઈમ પછી આવવાનું થયું છે ને એટલે. જય માતાજી. માતાજીના દર્શન કરી લો. જો, આ મેન મંદિર છે, પણ આપણે આજુબાજુનું લોકેશન પહેલાં જોઈ લઈએ, પછી આપણે જઈશું માતાજીના દર્શન કરવા માટે. જો, મંદિરના આ સાઈડ છે ને હનુમાનજીનું મંદિર છે, પછી શિવજીનું મંદિર છે. હર હર મહાદેવ, જય હનુમાનજી. આ મંદિરના છે ને ત્રણ ગેટ છે. એક તો જે આપ સામે જોઈ રહ્યા છો એ, અને એક મંદિરના સામેની સાઈડ સીધો દેખાય છે એ એક ગેટ છે, અને એક આ ગેટ છે. ચાલો તો હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ મંદિરમાં જઈને. હર હર મહાદેવ. મહાદેવજીના દર્શન કરી લો.
ચાલો, હવે આપણે ઉનાઈ માના દર્શન કરી લઈએ. જય માતાજી. જય ઉનાઈ માતાના દર્શન કરી લો. જય. મેં તમને માતા ઉનાઈ માતાના દર્શન કરાવ્યા. કોમેન્ટમાં જય માતાજી લખી દેજો. કહેવાય છે કે શ્રી રામજીએ અહીંયા સીતા માતાને નાહવા માટે બાણ મારીને પાણી કાઢેલું અને જ્યારે માતાજી નાહીને નીકળ્યા ત્યારે શ્રી રામજીએ એમને પૂછ્યું કે તું નાઈ? તો એમણે કીધું કે હા, હું નાઈ. ત્યારથી આ મંદિરનું નામ ઉનાઈ માતા છે એવું મેં સાંભળેલું છે અને અમારા પૂર્વજો પણ એવું જ કહે છે, તો હું તમને પણ એ જ જાણકારી આપું છું. અને મેં તમને માતાજીના દર્શન કરાવ્યા છે. જય માતાજી કોમેન્ટમાં જરૂરથી લખી દેજો. જો આ મંદિરનું આસપાસનું લોકેશન છે, પાછળનો ભાગ છે આ મંદિરનું. અહીંયા લોકો દર્શન કર્યા પછી આખા મંદિરના ગોળ ફરે છે. હું પણ જાઉં છું. હું ઘણા જ ટાઈમ પછી માતાજીના દર્શન કરવા આવી છું ને તો મને બધું નવું નવું લાગે છે. કે મેં તમને બતાવ્યા, આ સાઈડ ગરમ પાણીના કુંડ છે અને અહીંયા પણ મંદિર છે. અહીંયા દર્શન કરી લઈએ આપણે. આ જુઓ, આ ગરમ પાણીના કુંડ. જય હનુમાનજી. ચાલો, તમને ગરમ પાણી કુંડના દર્શન કરાવી દઉં. જુઓ, આ છે કુદરતી રીતે ગરમ પાણી નીકળે છે એ ઝરણા છે. આ ચૂંદડીઓ બાંધીને માતાજી પાસે માનતા માંગેલી છે લોકોની. શ્રદ્ધા અને વિશ્વાસની ચૂંદડી બાંધેલી છે લોકોએ. જુઓ, શ્રદ્ધાળુએ, તમે જોઈ શકો છો.
મેં જેમ કીધું તમને એમ, હું ઘણા ટાઈમ પછી આ મંદિરમાં આવી છું ને, તો મને સમજ જ નથી પડતી. બહુ ઘણું બધું ડેવલપ થઈ ગયું છે, નવું નવું લાગે છે. અને હું એલી સાઈડ ગઈ હતી હમણાં ગરમ પાણી કુંડના દર્શન કરવા માટે, તો ત્યાં લેડીઝ અને જેન્ટ્સનું અલગ અલગ નાહવાનું બનાવેલું છે. હું તો આ લેડીઝ લોકો નાતા ધોતા હતા, એટલે હું તમને એમ કીધું કે હું દર્શન ના કરાવી શકી, પણ મંદિરના પાછળથી જ્યારે આ સાઈડ આવી ત્યારે અહીંયા દર્શન કરવા માટે આ કુંડ છે, જે મેં તમને દર્શન કરાવ્યા. એ લોકો જો ઘણા ટાઈમ પહેલાં આવ્યા હતા ને, કે ઘણા ટાઈમ એટલે બહુ જ વરસ થઈ ગયા, ત્યારે આ છત એવું કંઈ જ નહોતું, ખાલી એમ ઝરણા હતા, નાના નાના કુંડા બનાવેલા હતા અને કપડું બાંધેલું હતું બસ. આજે જોઉં છું તો ઘણું જ પણ સરસ બની ગયેલું છે બધું જ એમ. માતાજીના મંદિરમાં પણ ઘણી જ ભીડ છે, ઉનાઈ માતાના મંદિરમાં પણ, કેમ કે હમણાં રજાના દિવસો ચાલે છે એટલે પબ્લિક દર્શન કરવા માટે આવે છે દૂર દૂરથી. જુઓ, લાઈન લાગેલી છે, તમે જોઈ જ શકો છો. જય માતાજી. જો આ તમને પાણીની અંદર અહીંયા આ આ જે છે આ હોલ જેવા દેખાય છે, અહીંથી ઝરણા નીકળે છે ગરમ પાણીના. અમે તો નાના હતા ત્યારે આવેલા ને, તો બહુ નજીકથી અને સારી રીતે જોયેલા. ઉપર દર્શન કરીને આવો ને તો નીચે માતાજીનું બીજું મંદિર છે, એકદમ નીચે છે, જુઓ. ચલો, નીચેવાળા મંદિરના દર્શન, માતાજીના દર્શન કરી લો. નીચેવાળું મંદિર છે, આ માતાજી બિરાજમાન છે. જય ઉનાઈમાં, જય માતાજી. જય
ઉનાઈ માત કી
જય જય માતાજી. ચલો, હવે અમે ઘર તરફ જઈએ. ઘણા ટાઈમ પછી માતાજીનો બોલાવા આવ્યો તો અમે પણ દર્શન કર્યા અને તમને પણ દર્શન કરાવી દીધા. તો એકવાર જય માતાજી જરૂરથી લખી દેજો. આવજો, જય માતાજી. હવે અમે ચાલ્યા, આવજો.